Hello friends, Prajapati Investment YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. LIC લઈને આવી છે મહિલાઓ માટે એક વિશેષ પ્લાન, જેનું નામ છે બીમા લક્ષ્મી. ચાલો આપણે એને એક્ઝામ્પલ સાથે વિગતવાર સમજીએ. ઘરની સાચી લક્ષ્મી એટલે સ્ત્રી. સ્ત્રી પરિવારનું ધ્યાન પણ રાખે છે અને પરિવારની બચતનું પણ ધ્યાન રાખે છે. અને આ LICએ મહિલાઓ માટે જે ડિઝાઇન કરેલો પ્લાન ફક્ત મહિલા જ લઈ શકશે. એટલે ચાલો આ પ્લાનની વિગતવાર માહિતી મેળવીએ. કેટલા તમે બચત કરશો, કેટલું રિટર્ન મળશે અને કેટલી સુરક્ષાની ગેરંટી મળશે. તો ચાલો આ પ્લાનની વિગતવાર માહિતી મેળવીએ. આ પ્લાનની અંદર તમારે ફક્ત ફક્ત પ્રીમિયમ 7 વર્ષ જ ભરવાનું છે. એટલે દર મહિને તમારે ₹11,739 દર મહિને પ્રીમિયમ ભરવાનું રહેશે, એ પણ ફક્ત 7 વર્ષ. ત્યારબાદ દર 2 વર્ષે, એટલે ટોટલ તમારી 13 મની બેકના હપ્તા મળતા રહેશે 37,500ના. અને લાસ્ટમાં જ્યારે 25 વર્ષે તમારી પોલિસી ખતમ થાય છે ત્યારે 19,80,000 એકસાથે તમને મેચ્યોરિટી પર મળવાપાત્ર છે. જો આ વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ લોકો જોડે શેર કરજો અને જો આ ચેનલ પર પ્રથમ વખત આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન ઉપર ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયો તમને મળતા રહે. આ ચેનલ ઉપર તમને ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટની તમામ પ્રકારની માહિતી મળતી રહેશે.
Thank you for watching this video. આ સિવાય પણ પ્રજાપતિ ઇન્વેસ્ટમેન્ટમાં life insurance, health insurance, vehicle insurance, personal accident insurance, mutual fund અને પોર્ટફોલિયો મેનેજમેન્ટની સર્વિસ મળતી રહેશે. તો આ બધી માહિતી માટે આજે જ કોલ કરો 9998272519. Thank you.